દમણના દરિયા કિનારે યુવતીની છેડતીના મુદ્દે પર્યટકો વચ્ચે મારામારી. દમણના દરિયા કિનારે નહાતી કેટલીક યુવતીઓની છેડતી બાબતે પર્યટકો વચ્ચે મારામારી થઈ હતી. નશામાં ધૃત એક પર્યટકે નહાતી યુવતીઓ અને બાળકીઓની છેડતી કરતા યુવતીઓ અને બાળકીના પરિવારજનોએ યુવકને ટોકવા જતા યુવકે પરિવાર પર હુમલો કરી દીધો હતો. આથી પરિવારના એક સભ્ય લોહીલુહાણ થઈ ગયો હતો. આથી રોષે ભરાયેલા પરિવારે હુમલો કરનાર અને યુવતીઓની છેડતી કરનાર છાકટા યુવકને દોડાવી દોડાવીને માર્યો હતો. આમ દમણના દરિયા કિનારે આ યુવક અને યુવતીઓના પરિવાર વચ્ચે થયેલી દોડાદોડી અને મારામારીનો બનાવ ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. અત્યારે દમણના દરિયા કિનારે મોટી સંખ્યામાં પર્યટકો ઉભરાતા હોય છે, ત્યારે યુવતીઓની બાળકીઓ સહિત અન્ય પરિવારના સભ્યો પણ દરિયામાં નહાતા દેખાય છે. જોકે આવા માહોલનો લાભ લઈ કેટલાક અસામાજિક તત્વો અને વિકૃત લોકો પણ દરિયા કિનારે પહોંચે છે અને દરિયામાં નહાતી યુવતીઓને, બાળકીઓને છેડતી અને ગંદી નજરથી જોતા હોય છે. આથી અહીં અનેક વખત બબાલના બનાવો બને છે. જો કે આજે દમણના દરિયા કિનારે બનેલી આ ઘટના ચર્ચાનું કેન્દ્ર છે, જેમાં દારૂના નશામાં યુવકે યુવતી અને બાળકીઓને છેડતી કરતા પરિવાર રોષે ભરાયો હતો અને દરિયા કિનારે દોડાદોડી અને મારામારીના દ્રશ્યો જોવા મળ્યા હતા. બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ પહોંચી હતી અને હુમલો કરી ફરાર અને યુવતીઓની છેડતી કરી ફરાર થનારા યુવકની અટકાયત કરી આ મામલે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.